તો કેમ છો મિત્રો, મજામાં ને? તો બધાને મારા તરફથી જય માતાજી. અને આજે એક નવો દિવસ, નવો લોક. અત્યારે બપોરના એક ને ત્રેપન એટલે બે વાગ્યા છે અને અત્યારે હું વાડામાં બેઠો છું. અત્યારે વાડામાં આમાં અમુક બેઠા છે અને અમુક ખાય છે અને એવું હાલે છે. આ અહીંયા આપણે ગોરલી ને ઓલી કોર હેતુરી સાયદ છે, દેખાતા નથી મને. એ બધા ખાય છે અને અહીંયા બાકી બધા બેઠા છે. એક ચંદ્રકાંતા ખાય છે. આપણી ગોપી ને દીતુડી ને નર્મદા ને બગલી ને આપણી ગઈટી ગાય ને નીલડી ને આપણી ગોદાવરી સ્પેશિયલ ગોદાવરી માને ચાટે છે એમ. અને આને જો છે ને સરસ્વતીને ખબર પડી કે વિડીયો ઉતરે છે, મને લેજે કે વિડીયોમાં. વાયડી સરસ્વતી મોમ ડાઈ છે, મોમ વાયડી છે, કંઈક કંઈક વાયડી થાય, બાકી તો ડાઈ જ છે. આ પણ ગીરનો લુક જોવો અત્યારે કેમ ઊભી છે, એની લંબાઈ એને ફેસ કટ બધું પ્રોપર છે છે ને. આપણી ગોપી ઓલી બધાને ચાટતી જ હોય, ડાઈ સાવ ડાઈ પાછળી. એના કાન જો કડીવાળા એની માં જેવા. અહીંયા દેતોડી એટલે ઓલી કોર હવે કાં તો જમના હોય ને કાં તિલાટ હોય, અને સાહેબ બે છે, બે છે. તો અત્યારે બહારનો સીન જોઈ લઈએ. હવે શું છે, હું અત્યારે તો ખંભાળિયાથી આવ્યો છું હજી તો, એટલે કંઈ જાજી ખબર નથી કે શું થયું શું નહીં વાડી. તો હવે બહારનું બધું જોઈ લે. બહારે તો વાહિંદા થઈ ગયા હે, એટલે કંઈ ચિંતા નથી. અહીંયા સવારે થયા હતા, અત્યારે સાંજે બાકી હોય ને અત્યારે માંડવીમાં પાણી ચાલુ છે. અને આપણે નીકળ ખોઈ બેઠી છે બધી. આપણી ગૌરી ને અને અહીંયા આપણી સોનું, સોનું સોનું ને રૂપ એ બેને પાવાની છે. એ બેને નહીં પણ બધાને પાવાના જ છે. ઓહ, અને છોડી પાઈને પછી મળીએ. તો હવે વાછડિયું પાઈ લીધી છે અને ટેણિયાને વારી જાય પાવાની. આ આપણા ટેણિયા બધાને તો ભેગા ન છોડાય, નકર હાથમાં નથી રહેતા. જો ઓલો સામે ઊભો. આપણે ચાર વાછેડા છે ને ચાર વાછડિયું છે. આમાં શું કરવું મારે? પેલા મોટાઓની વારે બાજુ પેલાય મોટો અને છેલ્લાય મોટો એમ રાખ્યું છે. આ મોટી છે બધેથી અને ઓલો વાછડો મોટો છે. બાકી બધા ઓલો આર્યન, પેલા આર્યન આવે, પછી આવે આપણી ગૌરી અને પછી આવે ઓલી વાછડી. જામફળીની છાયા ઊભું રહેવું છે પણ નથી મેળ આવતો. હા, બે જો અહીંયા મજા કરીએ. ફૂલ શાંતિનો માહોલ છે અત્યારે. અને આપણે હનુમાન દાદાવાળું ટી શર્ટ પહેરી લીધું છે, મોજથી જીવીએ અહીંયા અત્યારે. તો તમારી બાજુ કેવો વરસાદ છે કે જો અમારે બે દી અંધારીયો વરસાદ જ ના પડ્યો, શું કરી લેવું? તો વાછેડા પણ એમ એમ નકર છે ને વાછેડા પાયા પી ના લે. આ તો બે ડાઈ છે એટલે ઓલી બધા તો વાયડા બહુ છે. વાછેડા પાઈ તો વાછેડા પાઈ લીધા છે. અને કાલે અહીંયા અમે રીંગણી વાવી છે, બહુ જાજી બધી રીંગણી વાવી છે. ને અહીંયા ફૂલઝાડ અને ટમેટી છે થોડીક, દેખાડું તમને ફૂલઝાડ મારા. આ ચંપો છે, બાકી બધી ટમેટી છે, આ ગલગોટા છે, પછી અહીંયા પોપિયું છે, અહીંયા પોપિયું છે, આ બધા પોપિયા છે, પછી આ ગુલાબ છે. અરે પણ આ એક છે, બાકી એમાં કળીઓ લાગી ગઈ છે હવે. બાકી ખારેક છે થોડીક ને થોડાક બારમાસી એવા ફૂલ આવે એ છે. બારમાસી ફૂલને પાવાના છે, બાકી બધું પી ગયું છે. અને અહીંયા એક ગુલાબ છે નાનો, લાલ કલરના ગુલાબ આવે છે. બાકી અહીંયા બધું બકાલું છે. આ હૈદર છે, ઓલી કોર પાછળ વાટીએ બાજરો છે. અને કાલે અમે ખડ વાવ્યું છે, કાલને પરમથી બે દિવસમાં ઝીંઝવી આપણું.
અને સીન ચેક કરો ગાઈસ, જો જાણે હાવ જ ઊભો સામે તિલાક છે ને. બાકી વસ્તુ તો યાર આપણે ગોતીને લાયકી જ છે, પણ આ તો અમે દેખાડતા નતા હજી સુધી. હજી અહીંયા જો આ મોરલો આપણો ધોઈડી, આની એક આંખ ફેલ થઈ ગઈ છે, જોજો, એને કંઈ ખબર જ ના પડે. આ આંખ રેડી છે. આ આપણો મોટો ને ઓલો પતલું પતલું જાડો થઈ ગયો. અને વાં આપણી કારી એ વાળ બધી ચોખ્ખી કરી છે હમણાં. ને હમણાં થોડી જ વારમાં આપણે ખડની નજીક પહોંચી જશું. ખડ આટલે જ છે, થોડુંક જ વાવ્યું છે, ત્રેવીસ ચોવીસ ક્યારા જેટલું. બહુ વાર લાગે ગાઈસ, કેમ કે પહેલાં તો વાટવાનું, પછી એની ગાંઠું બબે કાપવાની અને પછી ચોપવાનું, એટલું કામ. અને એ સરખું ચોપાવવું જોઈએ, એમ નહીં કે જેમ તેમ ચોપી દીધું ઉગી જાહે. આ જો આમાં હારું કરતી જવાની. અમે અત્યારે તો ક્યારે આમ છ છ હારું જ કરી, એટલે થોડુંક પારવું પારવું રહીએ. જો એવા કુલ ત્રેવીસ ક્યારા વાવ્યા. અને અહીંયા તળાવ છે બાજુમાં નાનકડું. અને માં હજી ઓલો વડલો દેખાય છે ને, ત્યાં ભેંસું છે. કોક દીક આપણે એને વીડિયો ઉતારવા જાઉં. અત્યારે તો ફિલહાલ હું જોવા આવ્યો તો આજ તમને દેખાય આમ વાવવાનું. અને કોની કોની ત્યાં ઝીંઝવી વાવેલી છે, તમે હજી કહેતા હોય ઝીંઝવી ઝીંઝવો ભાટિયું ખડ વાવેલું છે એ કહેજો. હવે અત્યારે તો થાય કો હું એટલે સુઈ જઈશ ઘડીક, પછી મળીએ આપણે કંઈ કામ. કેમ કે ઉઠીને પહેલાં તો ઢોરને નાખશું, પછી ઢોર બાંધશું ને ગાયું દોશું, અને બસ એટલું કામ છે આજ તો. અત્યારે જો એક પવન ચક્કી ફૂલ ફરે છે, એક બંધ છે, એટલે ધીમે ધીમે ફરે છે. આ ધીમે ધીમે વાંય પાછી સારી ફરે. એનું કારણ કે જો હું કારણ હોય ને કે પછી એ બંધ કરી દે છે હાથે. જો આમાં છે ને પતલું ખાતે રાખે, એનું મન થાય ને ત્યાં સુધી. ઓલા થોડું થોડું ખાઈને બેસી જાય અને ઓલો તો ચરતો જ નથી, એ કંઈક ને કંઈક મોં મારતો હોય. પાડીએ ધરાઈ ગઈ છે. આમાં બધે ભૂકો રાખ્યો. હા જો ફૂલોન મોજમાં નીંદર, ઢોલકા જેવું જોજો.
ઢોલ જેવું લાગે, ઢૂમ ઢૂમ. અહીંયા લોડર ને બધું આપણું સાધન પડ્યું છે અને ધોયડીને આમાં બાંધેલો છે. કાં ધોયડી? ધોયડીને બિચારાને સાંભળવાનું વાંધા પડી ગયા છે હમણાં. હાવ ઉંમર બહુ થઈ ગઈ, વીસેક વર્ષનો હોય છે મારા અંદાજે, બાકી મને નથી ખબર. અત્યારે તો આનો તડકો બહુ જાજો છે, બહુ તડકો છે. હા, ગરમી થવા માંડે ઘડીકમાં તો. અહીંયા હારે ભીંડાઈ છે બે, આ દૂધી છે, વચમાં પાછા ભીંડા છે અને પાલક છે થોડીક. કોઈને ખાવી હોય તો આવજો પાલક. અહીંયા ખારેકુન છે, ફૂલઝાડ છે. ફૂલઝાડ ક્યાં ક્યાં વાવવા મને કમેન્ટ કરજો તો, કેમ કે આમાં ફૂલ બહુ સારા નથી આવતા ને ગુલાબમાં કઈ વેરાયટીના ગુલાબ સારા આવે એ કમેન્ટ કરજો. તો હવે એક ઝપકી માર લઈ. તો મિત્રો હવે હું ઉઠી ગયો હું અને અત્યારે વાગ્યા છે ચાર ને અત્યારે બધા ઢોર અત્યારે ખાવા હાટુ ઊભા છે. તો હવે અત્યારે બધાને ભૂકો નાખ્યું. અહીંયા નીલડી પાણી પીવે છે. અહીંયા કા આપણી ગોદાવરી ખાય છે, તિલાટ ને જમના ને ચંદ્રકાંતા એ તાણી છે. અને આપણો ચેતક ગોપી, ગોપી ક્યાં હું અહીંયા આપણી હેતુડી જે હવે શાયદ મહિના દિન અંદર વિયા છે. આપણે બગલી, હીર અને આપણી આ દીતોડી. દીતોડી થોડીક વાયડી થઈ ગઈ છે એમને, એને કોક ખાંજવાળા વાળું જોઈએ. હેતોડી વિયા હે, પછી આ ગીર વિયા હે, ગીર પછી આ વિયા હે, પછી છે જમના, પછી જે દીતુડી, હેતુડી, ગીર, ગંગા, જમના, પછી સાહેબ આપણી જમ ગોરલી વિયા, એવું છે. હા જો ગોપી, ગોપી, ગોપી હાય તો કહી દે બધાને, હાય ગાય, જય માતાજી એમ તા કે એવું છે. ને અત્યારે બધા શાંતિથી ઊભા જ હોય. જો માં જો આ કેમ લાગે છે? દેખાય છે? નીલડી આમ પ્યોર લાઈનની છે. પછી ગોપી છે, હેતુડી, દેતુડી, આપણો ચેતક, આ તિલક, એ બધા સાવ પ્યોર છે. આ આપણી ગીર, બાકી બધું ઘરનું છે. સરસ્વતી, તિલક, પછી આ બગલી આપણી છે ને. બાકી મારો ગાંડ ચંદ્રકાંતા હીર. હવે બધું અનપ્યોર હતું એ બધું કાઢી નાખ્યું, થોડું થોડું છે આમ. એ બધાને હવે ધીમે ધીમે કાઢીશું, નવા એડ કરીશું, કરવા છે હજી. કેમ કે હવે અત્યારે કેમ કે સારી વસ્તુની જોઈ લ્યો. હા ભાઈ, આ પ્રોપર એક ગાય સ્ટ્રક્ચર લેખ લ્યો કે આ સ્ટ્રક્ચરની ગાય હોય ને એ પ્યોર લેખાય, બરાબર. એનું હેડ જોઈ લ્યો, એનું ફેસ ને કાન આના થોડાક ટૂંકા છે, ટૂંકા કાનનો ખૂટું હોય એટલે. બાકી અડર ક્વોલિટી ને બધું સારું જ છે એનું. બધું લાલે લાલે, આ એક વચમાં બે અને આ ત્રણ ત્રણ ધોરો છે, એટલે આમ જાજા ભાગે ધોરું દેખાય. અને આ અહીંયા આવશે જોજો, કા માથું મારશે ને કા વયો જાહે. કાં ભાઈ બન, શું કામ આવ્યા છે તમે? શું કામ આવ્યા છો તમે? કેવા લાગીએ એમ બે સારા લાગીએ છે ને? એવું છે બધું. બધા આમ રિંગનું કામ આગળ વધી ગયું છે. અત્યારે નહીં દેખાય, હવે રિંગ પતી જશે આખી પછી બતાવીશ. અહીંયા અંદર સોનું કે રૂપ કે કોઈ કાંટા દેતું હશે ને ત્યાં. હવે અત્યારે તો ઢોર નાખવું હે, નાખીને પછી મળીએ. આમ તો તમને દેખ વસ્તુ દેખાડું, તમે ખાણ કઈ રીતના દો છો ને મને આમ ઇન્સ્ટામાં કે ગમે એમ કહેજો. અમે જો પહેલાં ટોપમાં ગરમ પાણી કરીએ, પછી એમાં કપાસિયા, ભડકું અને ખોળ ત્રણ વસ્તુ નાખીને બાફીને આવું રગડા જેવું કરી નાખીએ.
એવું કરીને ખવડાવી દે. આ હે આપણો રૂપલો, એટલે કે રૂપ, અને આ છે આપણી સોનું. સોનું આપણે ચારક મહિના પછી ગુડ ન્યૂઝ આપશે, ચાર પાંચ મહિના આસપાસ. અને ઓલી જો છે ને, કોઈ ના પાડે આમાં કે આ ભાવનગર લાઈનની કે નહીં હોય. શિંગડા પ્યોર પ્રોપર વરામણ વાળા છે. હાલો તો હવે ભૂકો નાખ દઉં. તમને ખબર તો છે નહીં કેવી ગરમી થાય, હવે એ ગરમી સહન કરવી જોઈએ. પછી મળીએ. તો મિત્રો, હવે ગાય દોવાઈ ગઈ છે અને હવે આ બધાને બાંધવાનું ટાણું થયું છે. આજે હું તમને દેખાડું, અમારી તિલાટ કેટલી વાયડી છે, જોજો. બહુ વાયડી થઈ ગઈ છે. બાંધવામાં બહુ ખેવર આવે. ઢોર બાંધીને મળીએ. તો હવે બધા બંધાઈ ગયા છે, જોઈ શકો છો તમે. હા, છેલ્લે ચેતક, પછી ગંગા જમના, પછી સરસ્વતી તિલાટ, પછી આપણે બગલી ને પછી ગોદાવરી. અને આ બાજુ બધા બંધાઈ ગયા છે. અહીંયા સૌથી છેલ્લે ગીર, પછી આપણી ગઈટી ગઈ જાંબુડી, પછી ચંદ્રકાંતા, હીર, નર્મદા, પછી હેતુ છે અને આપણી કેવી નામ ગોરલી, નામ ભૂલાઈ. અને આ તાણી દવાઈ ગઈ છે. હવે તો ખાણ દેવાનું ટાણું છે, ખાણ દઈ દઈ. ખાણ બહુ જાજુ દેવું પડે છે, થોડાક ખાણે થાય નહીં કે આમાં સાતેક લીટર જેવું દૂધ છે ને આમાં ચાર પાંચ લીટર, અને આને તો ખાણ ઉપર દોય છે. આ ટીણિયા મંડે પડ્યા છે અત્યારે, જોજો કદાચ મારે ખરા. બહુ વાયડો થતો જાય છે. हाय गाइस, कैसे हो? ठीक है, मैं खाने लगता हूँ। मुझे खाने में ही કેમ બોલ સીધો થઈ ગયા. આ બધા અખસ ફોન છે. આ મારો સોનુડો શાંતિથી ઊભો છે આજે.
અને રૂપલાની બાજુમાં જતા જ જોજો. હા, એ વીડિયો મેં ન હોય, અને પ્રોબ્લેમ છે થોડીક કેમેરા સાઈ. ખાણ દઈ દી, બધું ઠરી ગયું છે. તિલકને ખાણ દેતા હતા મોટા ભાઈ. જો ખાણ અહીં ખાઈ ગયું હોય ને તો તગારું એક ખાલી થાય, તો ઓમાંથી કેમ કે ભાગ પાડવા પડે, તો એ તગારું લેતા હોય ને. અત્યારે ટીટોળીની ટીટ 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 ચાલુ થઈ ગયા છે. કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ટીટોળી બેઠી છે. સિટીના માણસો છ ટીટોળી કોઈ દી હારે જોઈ છે કેજો તો. અને અત્યારે આ ગાંડા કાઢે છે. આ આપણે આવ્યા ને એટલે બાકી જોઈએ તગારું ચાટી લીધું હતું, ઊંધું કરીને સીધું ખાલી થઈ ગયું છે. એને હવે અંદર બાંધ્યું. અને આ મોરલો આપણો, મોરલો એટલે ધોઈડી આમ વાગડી આમ મોરલા જેવા દેખાતા હોય, આમ કડકાઈ વાળા ફૂલ. તડકો થોડોક થોડોક તડકો સારો, કેમ કે નેચરલમાં વીડિયો બહુ સારો આવે, નેચરલ લુક દેખાય છે. આમ જો ગ્લો સ્કીન ને. તો ખાંડ દઈ લઉં, ભરી લઉં, પછી તમને દેખાડી, કેમ કે હજી આમાં ખોળ નાખવાનો છે. તો ખોળ નાખીને તૈયાર કરીને મળી. ખાણમાં હવે ખોળ નાખી દીધો છે, ખાણમાં ખોળ નાખી દીધો. આટલું આટલું બેયને દઈ, ઓલીને તો ખાણ ઉપર જ દોઈ. એટલે હવે ખાણ દેવું, ઢોરને ભૂકો નાખશું. બીજું કંઈ આપણે કંઈ કામ છે નહીં. આ જો આમ કેવા લાગીને આમ કેવા લાગી, પણ આમ આખું ન ખુલે, હું છીક આવી જાય. જો તો રૂપ કેવી ગંધારી ભરાણી છે, હાવ એટલે હાવ ગંધારી છે. પણ અત્યારે નવરાવામાં વાંધો શું પડે, ચોમાસું છે ને તો અત્યારે મચ્છર માખ લાગે. નવરાવીને તો ચોખ્ખી થાય ને તો મચ્છર માખ લાગે. જો આ એક સાઈડ આખી એની ગંધારી ભરી છે. ઓબ્વિયસલી છે, કેમ કે રાતના જે લોટે, બાકી આમાં કચકાણ કરેલું હોય. આજે કંઈક કોરું છે, વાં બાંધી હતી ને અંદર તો. અને હવે રિંગનું કામ દેખાડી જ દઉં.
એટલે હોઈ ગયું છે, બીજો થર લાગ્યો છે, આ બાજુ ચોખ્ખું થઈ ગયું છે. ત્યાં મારે ઈચ્છા છે ગેટ કરવો, ગેટ કરવા જેવું મસ્તીનું છે. અને કાં પછી ત્યાં બેસવાનો સિટિંગ એરિયા કરી નાખ્યું. બહુ સારું આમ નેચરલ લુક. જો અહીંયા વચમાં ટેબલ રાખ્યું હોય, ફરતે ઓલી સ્ટૂલ રાખ્યા હોય, અહીંયા એક ખુરશી હોય મેન, અહીંયા ગેટ હોય, એમાં ઘોડા આટા દેતા હોય, બહુ સારું લાગે. દઈ દીધું હોય અને એ બે ખાય છે ને બાકી બધા જોવે છે ને આ વાટ જોવાય છે, કેમ કે ગંગા જમના, બગલી ગોદાવરી અને અહીંયા હીર ને ચંદ્રકાંતા એટલીને ખાણ દઈ છે. કેમ કે બધી ગાભણી છે સિવાય કે આ બે અને આ ઊંચી ડોકવાળી, કેમ કે આને ખાણ ન દે તો એ દુબળી પડી જાય એમ છે. અને ઓલી બે વધમાં છે ફૂલ, કેમ કે બગલી બે વર્ષની હવે થાશે અને એ આપણે ચેતક જેવડી તો થઈ ગઈ. અને આને તો આપણે હરીફાઈમાં લઈ જવાનો વિચાર છે એટલે એને દેવું પડે. તો આજનો વ્લોગ એટલે જ રાખીએ, અને વ્લોગ લાંબો બહુ થઈ જાય અને તમને જોવાની મજા નહીં આવે. તો બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય ગૌ માતા. આપણે ગોપીની બધા ખાણ ખાય છે. સારું, તો નવા બ્લોગમાં મળીએ.